પરંતુ કન્ટેનર પલટાતા માલના માલિકને લાખોનો નુકસાન ઝેલવું પડ્યું હતું તેમજ ટ્રેન મંગાવી કન્ટેનર ને બહાર નીકાળવામાં આવ્યું હતું અવારનવાર આવી ઘટના બનતી જ હોય છે અને લોકોને રોજ બરોજ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે જે સંદર્ભે લોકો દ્વારા ગટર અને સડકની સુવિધાની માંગણી કરવામાં આવી રહી છે તાલુકામાં આવ્યો આ રસ્તા પર સવારે સાત વાગે એક ગાડી કન્ટેનર સામાન્ય વ્યવસ્થા કરવા માટે આ રસ્તા પરથી જઈ રહ્યો છે આ રસ્તાની ખામીને કારણે એ પલટી મારી ગયું છે આ રસ્તો છેલ્લા ચાર પાંચ વર્ષથી ખૂબ જ નાનો છે અને આ રસ્તાની આજુબાજુ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે આશરે ચારથી પાંચ મોટી મોટી કંપનીઓ અહીં કાર્યરત છે અને આ કંપની અંદર મિનિમમ બે થી ત્રણ હજાર પબ્લિક અહીં કામ કરવા માટે આવે છે અને આ જ રસ્તાનો ડેલી માટે યુઝ કરે છે પણ આ રસ્તાનું ખરાબ હાલતને કારણે ઘણીવાર બાઇક ચાલકો ઓડિલ ચાલકો આ રસ્તાને કારણે હેરાન થાય છે આ રસ્તાની બંને બાજુએ ખુલ્લી ઓપન ડેમેજ આવેલી છે જેથી બંને પાણી લેવાને કારણે રાહદારીઓ ચાલવાની પણ ખૂબ તકલીફ પડે છે અને જ્યારે પણ ચોમાસું ચાલુ થાય છે ત્યાર પછી પાણીનો કોઈ નિકાલ થતો નથી અને આ પાણીનો નિકાલ ત્રણથી ચાર મહિના પછી ઓટોમેટિક સૂજ પ્રકાશ જ્યારે વધારે પડે છે તો જ એ થાય છે બાકી આ ગટરનું પાણીનો કોઈ જગ્યાએ કોઈ નીકાળ શકતો નથી અને અમારી એટલી જગ્યા છે ગ્રામ પંચાયત જે એટલી જ કહેવામાં આવવું છે તો મહેરબાની કરી કે તમે આ રસ્તાની થોડી ઘણી ઢાંભરકામ કરાવો કે જેથી અહીંયા આજુબાજુમાં કામ કરતા જેટલા પણ કર્મચારીઓ છે તેને આવવા જવામાં તકલીફ નહીં શકે જે આપણા રોડ જો જોએ नवापुरा मेन रोड पे मोटा भरोसरा ग्राम पंचायत में लगती है ये यहाँ पर कम से कम 10 से 12 बारह है यहाँ पर दस बारह फैक्ट्रियाँ में कम से कम दो हज़ार ढाई हजार वर्कर यहाँ काम करते हैं पानी का प्रॉब्लम तो है ही रोड पे जगह जगह पानी लगा रहता है मतलब साइड का दोनों गटर लाइन ओपन है इसको मैं चाहता हूँ इसको कोई परमानेंट इसका कोई सोलूशन होना चाहिए अभी अभी ये गाड़ी सुबह सात बज के दस मिनट से यहाँ पल्टी कर गई ये अगर थोड़ा सा गाड़ी का डाला अगर भरा रहता तो ये बिल्डिंग में टूट जाता बिल्डिंग गिरने का मतलब ऊपर वर्कर कॉलोनी रहते वर्कर कॉलोनी को हानि होता है बिल्डिंग ऐसे हंड्रेड परसेंट गिरता अगर इसका गाड़ी का थोड़ा साइज भरा रहता है लेकिन छोटा साइज है इसका ऊपर का हाइट में इस कारण से बच गया तो मैं चाहता हूँ ऐसा ही कि जो भी है इसके अंतर्गत जो भी क्षेत्र के अंतर्गत आता है वो लोग इसका काम और विलंब करवावें और नाला को पैक करवावे, रोड थोड़ा चौड़ा करें यही मेरी डिमांड है मेरी हम मेरी हम सड़की फैक्ट्री वालों की